તો તમે કાકડી બતાવો, દેખ છે મોટી આ. આ દેખો ગાઈસ, એમને સરપ્રાઈઝ આપવા માટે પનીરનું શાક લઈને આવ્યો. મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો સવાર થઈ ગઈ છે અને આપણે ઉઠી ગયા છીએ. તો ગાઈસ, હું અત્યારે દેખો આ ઘાસ સાફ કરું છું. પિંકીને એમનું કામ કરા, મારા ભાભીને એમનું કામ કરી રહ્યા અને આપણે આપણું કામ કરી રહ્યા છીએ અત્યારે. તો આટલું મારે સાફ કરવાનું આવે કચરો કાપ્યા પછી તો એ દેખો છો મસ્ત ફૂલ આવવા મળે. હવે ધીમે ધીમે દેખાય બધા હવે ફૂલ ઉગશે. દેખો આટલા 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 બધી જગ્યાએ હવે ફૂલ ઉગવાનું ચાલુ થઈ ગયું છે ઈગન. અને આપણે ગુલાબનો દેખો અપડેટ નવી છે, મસ્ત દેખે. હવે વધારે દેખન કાલ કાપીને ધીમે ધીમે ઉગવા માંડી છે હવે ડારખી. અત્યારે પાસ્તા બને છે અને ચા બને છે. સાયકલ લઈને જાઉં છું પરેકા લેવા માટે. તો કે મારા ભાભી ગયા તો નાસ્તો બનાવ્યો તો એ કે પરેકા લાવ, પરેકા મસ્ત હોય. હું સાયકલ લઈને જતો પણ દુકાન જ બંધ, તો ફટાફટ ઘરે જઈએ. ગાઈસ દેખો પિંકીને ને કાલ અમે ચા લેવા જતા તો કોકરી વાગી પગે, તો મોજો પહેર્યો. અને હવે ખમણ વાળા આવ્યા તો ખમણ લઈ લઈએ આપણે.
પગ જઈ ગયો.
જલ્દી આવો કોક લઈ.
મિર્ચી.
કેટલું લીધું?
50નું 250 ખમણ પકડજો બોલ. 50ના પાતરા.
ગાઈસ, જાના કાકાના તાના અમે એમના જોડે લઈએ છીએ ખમણ ને પાતરા.
ખાવું હોય તો આવી જાઓ.
ખાવું હોય તો આવી જાઓ.
આઈ લે, આ કોથમીર નાખજો.
તો જરૂરી હે.
હા.
હરા ધનિયા બીબડાઈ નાખ્યા.
100 રૂપિયા.
આપણે લઈ લીધા છે પાતરા અને ખમણ. ખમણના પાતરા આવી ગયા છે ગાઈસ. અને આપણે છે પાસ્તા. તો ચલો આપણે નાસ્તો કરી લઈએ. પિંકી બેસી, મારા ભાભીએ બેસી ગયા છે, તો આપણે ચલો નાસ્તો કરી લઈએ. અત્યારે મોન પિંકી બે બે અમે સફરજન ખાઈએ છીએ. પછી અત્યારમાં જવું છે ખેતરમાં, ચુંગ કોમાં નાઇનોલ સેવ મરચો, પછી આરે છે ડુંગળી આપણી શેકેલી, આ છે આપણું શાક બનાવેલું, રોટલી, ખમણ અને અરે પાતરા. તો ગાઈસ આપણે ચલો ખાઈ લઈએ. ચા અને પોણી લઈને હું જઉં છું ત્યાં ખેતરમાં ગાઈસ. બહુ ટાઈમ પછી અને આજ ખેતરમાં આવ્યું છે ટ્રેક્ટર. ચમકે કાલે નતો, કાલ વરસાદ આવ્યો હતો અને આજ આવ્યું છે. તો અભી હાલ હું જઉં છું સાયકલ લઈને અને આપણે ઈંડી વાવવાની નીકળી જવાનું. તો કાલ લગભગ તો ઈંડી વાવી નાખીશું. અત્યારનો નજારો દેખો, કેટલો તડકો આવે જબરજસ્ત. આ ખેતરમાં આવ્યો ચાંદનો.
તો જોઈએ ખેતરનું હજુ ગાઈસ, મને લાગે આ મોટું ખેતર ખેડાઈ ગયું દેખાય તો એવું. હા, આપણે આપણા ખેતરમાં આવી ગયા છીએ ગાઈસ. આરું ખેતર ખેડાઈ ગયું, પેલું બાજુવાળું ખેડાઈ ગયું લાગે. હજુ બીજા ખેતરમાં જ્યાં પપ્પાને એકંજી આવડે. આ એ બહુ પહેલાં ખેડાઈ નાખ્યું હતું કાપલી, આ એ બહુ લોબી. તો મા પાછું બીજા ખેતરમાં આટલા કાંકરી વાયેલી, પણ જોગી નહીં લાગે, ને ને આવી હશે. હવે ટ્રેક્ટર દેખવાનું ચાલનું દેખાતું નહોતું. તો ગાઈસ, આપણે આવતા રહીએ છીએ બીજા ખેતરમાં. આટલે ટ્રેક્ટર ખેડા હા, આટલા પપ્પા બી હા, તેમના જોડે જઈએ. ખાટલો લાવે. તો ગાઈસ, આટલા ટ્રેક્ટર ખેડા હા.
કાકડી બધા ગઈ છે.
અરે એમ બતાવી ને.
અંદર વેણીનો બધા મોટી મોટી હોય કે ઓમ
આટલા હા મોટી કાકડી વાળા ખેતરમાં આવ્યો તો તમે કાકડી બતાવ દે, ચેવડી મોટી આ. આ દેવા ગાઈસ, ચેવડી મોટી કાકડી યાર દેવા. હેઠ દે આ મોટી મોટી કાકડી હોગી હી કંદો. બીજી કાકડી હોગી પણ ને નહીં દેખાય. અરે હા, આ કમ્પ્લીટ કાકડી આપણે લેવી નહીં અત્યારે. એક ખેતર ખેરાઈ ગયું ખેતર, આ બીજું ખેતર ખેરાય તો આગળ પેલી સાઈડ.
ઈંડા બાબાના ઈંડી બાબાની.
હમ ઈંડી વાવવાની. બીજું ખેતર હવે એક ખેડાય છે. તો હવે આપણે જઈએ ઘરે. કલ જોડે આવતો રહીશું હું. અને જબરજસ્ત મચ્છર કરી ગયા થોડીક વારમાં. તો ખેતર એટલું બધું આગું હતું તો કરી ગયા. એ જોગનીમાં તો આપણે જઈએ છીએ. સાયકલ ચલાવી ચલાવીને ગાઈસ હું તો થાકી ગયો, જબરજસ્ત થાક લાગ્યો. સાયકલ મેળ દીધી અને હું ઘરે આવતો રહીશું. સાયકલ ચલાવવામાં થાક તો લાગે પણ સારું. હું નહીં ધોઈને એકદમ તૈયાર થઈને આવી ગયો છું. અને આટલે દેવો ગાઈસ, વાતાવરણ છે મસ્ત, હોજ પડી ગઈ એટલે દેવો સૂરજ હાથમાં મળી ગયો. અને હવે આપણે જઈએ છીએ બહાર. કિશનભાઈ આવીએ છે, મને તો ખબર નહીં ચાન આવી ગયા લાગે, સ્ટેશન ઉપર જ્યાં છીએ. લેતા આવો, નકર મોડું બહુ થઈ જાય પછી. તો ફટાફટ જઈએ હતા ગામમાં. પડી ગયા અને એકદમ ફૂલ ખીલી ગયા, દેખો મસ્ત ખીલ્યા. દેખો, આ હોજી જ ખીલે લાગે. ગાઈસ, પનીર અંગારા લઈ લીધું આપણે આવતા રહીએ છીએ. અને આ ભૂંજો હેઠ ગોમમાં માંગ હતા એક્ટિવા પહાડના પહાડ. અને મને ખબર છે ગાઈસ, હું હમણાં નાતો હતો ને તેમાં ભાભી એને કંકોડાનું શાક બનાવતા હતા, એટલે મેં ને એમને સરપ્રાઈઝ આપવા માટે પનીરનું શાક લઈને આવ્યો, પનીર અંગારા. તો ચલો આટલા મિલ દઈએ. મને ખબર છે 100% એ હે ને. જો આટલા મિલ દીધું શાક જોઈએ.
અરે અરે, હું તો શાક છો હજી હારું. દેખો, મને ખબર જ હતી અમને આ શાક બનાવી જશે, મને આ ભાવતું જ નહીં. મારા ભાઈબંધ પકો, અમે બે બે એક સાયકલ ચલાવીએ છીએ રાતે, કસરત થઈ જાય અમારી થોડી. હવે જોઈએ સ્ટેશન ઉપર આવીએ જઈ. તો ગાઈઝ, મોહન પકો ને અત્યારે અમે બે બે જઈએ છીએ સાયકલ લઈને ગામમાં ઓટો મારવા. સારું, આમ તો એક્સરસાઇઝ મજા આવે. હા, દેખા પકોમાં બાજુ ને બાજુમાં જ ચલાવે. હવે બે બે જઈએ છીએ. એની નવી સાયકલ, હા, મારી થોડી જૂની થઈ ગઈ એક વર્ષ. તો ગાઈઝ, મોહન પકો ને અમે બે બે બ્રિજ ઉપર આવતા રહીએ છીએ સાયકલ ચલાવી ચલાવીને. આ પકો ભાઈ અને એકદમ તાપ તાપ થઈ ગયા. આજ પહેલી વખત આવ્યા, પણ હવે વિચાર હા કે રોજ આવીએ, થોડો થોડો એક ઓટો મારીને જઈએ, હોજે આવીને તો જોઈશું. ઓટો મારવાનો ટાઈમ હોય તો આપણે રોજ આવી જ જવાનું. ત્યારે આપણી સાયકલ. હા, જો નજારો કોઈ દેખાતું જ નહીં હોય તમને. પણ હવે અમે જઈએ ઘરે શું સાયકલ લઈ અને બહુ તાપ તાપ થઈ ગયો. કેટલો આખો છે તો આજ તો પિંકી
આમાં 5G ને
હેઠ બ્રિજ ઉપર જઈને આવ્યો હું.
આમાં 5G કરાવ્યું.
5G ને તમારે નેટ તાન પેલો બ્રિજ, મોટો બ્રિજ, ઇકન જઈને આવ્યો.
બ્રિજ અને ઓમ તો આયા તા.
ઇકનથી પકાન મિલીને આવ્યો.
તા મૂકો 4G 5G કરાવ્યું.
5G તમારા. આપણે પનીરનું શાક આવી ગયું છે અને હા, પિંકી તો ખાય છે સારું શાક, પણ મારા ભાભી નતા ખાતા એટલે એમના માટે હું સરપ્રાઈઝ લઈને આવ્યો હું. હવે આપણે ખાઈ લઈએ. ચલો શાક ફટાફટ. ભાઈ, શાક મસ્ત.
મસ્ત. મન તો કારેલાનું જ ભાવે.
હા, તે ખા તું કારેલા. અમે તો આ ખાવું, અમને નહીં ભાવતું કારેલો.
અને હવારે ખાશું.
પિંકી અમે બે બે આટલે નેચે બેહ્યા છીએ આજે અને અમારો ભૂંચો આટલે બેહ્યો. અને અત્યારે ગાઈસ, અમે બહાર ઓટો મારવા આવ્યા હતા. તો ગાઈસ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો ગાઈસ, વિડીયોને લાઈક કરજો. ચેનલ ઉપર નવા હોય તો ગાઈસ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.